ભારત માતા કી. બનાસકાંઠા અને ડીસાનો અવાજ એટલો ઢીલો ના હોય ભાઈ, આમ મજબૂત, આમ મુઠ્ઠી આમ કેવી હોવી જોઈએ એમ. બોલો ભારત માતા કી, ભારત માતા કી. બોલ માડી અંબે, અરે બોલ માડી અંબે. ચમ છો બધા? મજામાં છો ને? આજે બનાસકાંઠાની ધરતી પર, આ પાવન ભૂમિ પર બનાસકાંઠાના યુવાનો માટે, બનાસકાંઠાના બાળકો માટે અને બનાસકાંઠાના વડીલો માટે, તમામ ઉંમરના નાગરિકો, તમામ વર્ગના લોકો, આ બધા જ લોકો માટે આજે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા એક પછી એક મહત્વની ભેટ એ આપ સૌ માટે આજે લોકાર્પણના માધ્યમથી આપને આ નવી ભેટો આપવામાં આવી છે. ડીસા તાલુકા ખાતે તાલુકા કક્ષાના આ રમત સંકુલના લોકાર્પણ પ્રસંગે આપની સૌની વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય, રાજ્ય સરકારના મંત્રી, મારા સાથી શ્રી પ્રવીણભાઈ માલી, રાજ્ય સરકારના રમતગમત મંત્રી અને બીજા વિવિધ વિભાગોના મંત્રી એવા આદરણીય શ્રી જયરામભાઈ ગામિત, આપણા જ જિલ્લાના વાવના ધારાસભ્ય, જેને મજબૂતાઈથી ચૂંટણી લડી, મજબૂતાઈથી ચૂંટણી જીતી અને મજબૂતાઈથી લોકોની સેવા કરે છે. કોઈ બી પ્રકારના હોવા નહીં, કોઈ બી પ્રકારની ફિલ્મી બાજી નહીં, પરંતુ લોકોની ખરા અર્થે જમીન પર ઉતરીને સેવા કરનાર મારા સાથી મંત્રી શ્રી સ્વરૂપજીભાઈ ઠાકોર, પાલનપુરના ધારાસભ્ય, વિસ્તારમાં નાગરિકો માટે રાત દિવસ મહેનત કરતા શ્રી અનિકેતભાઈ, અનિકેતભાઈના વિસ્તારમાં બી અમે હમણાં જ લોકાર્પણ કરીને આવ્યા છે. ધારાસભ્ય શ્રી માવજીભાઈ, પૂર્વ સાંસદ સભ્ય શ્રી હરિભાઈ ચૌધરી, પૂર્વ સાંસદ સભ્ય રાજ્યસભાના શ્રી દિનેશભાઈ અનાવડિયા, મારા મિત્ર અને જેમની પાસે પ્રવીણભાઈએ ઘણું શીખવાનું છે, આજે આવ્યો છું તો ડીસાના લોકોને કંઈ કામ આપીને જવું. ચહેરા ઉપર ખુશી જુઓ તમે. શશિકાંતભાઈ ડીસાથી ગાંધીનગર આવતા હોય અને જો એમની જોડે મને પ્રવાસ કરવાનો અવસર મળે તો આનંદ આવી જાય. હું એમને દર વખતે કહેતો હોઉં છું કે મારા ડીસાના વડીલોએ તમારી ચિંતા કરવી જોઈતી હતી, કરી નથી. અમારા શશિકાંતભાઈ જ્યારે ગાંધીનગર આવે તો સમાજનું, લોકોનું, બધા જ લોકોના કામ લઈને આવતા હોય છે. એવા પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંતભાઈ પંડ્યા, પૂર્વ ધારાસભ્ય શ્રી અને અમારા વડીલ મિત્ર ગોવાભાઈ, મંચ પર ઉપસ્થિત મારા સૌ વડીલો, સંગઠનના સાથીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સૌ અધિકારીઓ અને ડીસાના સૌ નગરજનોને બે હાથ જોડીને વંદન કરીને આપ સૌને અભિનંદન આપું છું. આજે આ તાલુકા કક્ષાના નવા રમતગમત સંકુલમાં આ તાલુકાના અહીંયા મારી સામને બેઠેલા વિદ્યાર્થીઓ, ભૂલકાઓ, યુવાનો, આ તમામ લોકોના સપનું સાકાર કરવાનું સ્થાન એ ડીસા તાલુકા રમતગમત સંકુલ આવનારા દિવસોમાં બનવાનું છે. તમે બધાએ આ સંકુલ જોયું? જરાક જોરથી બોલો એટલે ખબર પડે. આ રમતગમત સંકુલ કેવું સરસ બન્યું છે, સારું લાગ્યું કે નહીં? આ રમતગમત સંકુલ તમને વિદેશમાં અને પિક્ચરોમાં, હિન્દી પિક્ચરોમાં જોતા હોઈએ એના કરતાં સારું બનાવ્યું છે કે નહીં? આ રમતગમત સંકુલનું ખાતમુહૂર્ત કરવાનો બી અવસર મને મળ્યો હતો અને લોકાર્પણ કરવાનો બી અવસર મને મળ્યો છે. આજે બનાસકાંઠા જિલ્લામાં યુવાનો માટે ખરા અર્થમાં એક દિવસ એક જ જોડે યુવાનો માટે શું થઈ શકે, કેવા કામો થઈ શકે તેના માટેનું સૌથી ઉત્તમ ઉદાહરણ એ ભારતીય જનતા પાર્ટીની સરકારે પૂરું પાડ્યું છે. આજે વડગામ ગયો હતો, વડગામના લોકોનો હું બે હાથ જોડીને આભાર માનું છું, વંદન કરું છું. એ સૌને આભાર એટલા માટે માનું છું કે તાલુકા કક્ષાની નવી લાઇબ્રેરી અને એ લાઇબ્રેરીના લોકાર્પણ પ્રસંગે વડગામ તાલુકાના હજારો લોકો જે આશીર્વાદ આપવા રોડ પર ઉતર્યા હતા, તેમને જોઈને મેં નતમસ્તક વંદન કરીને આભાર માન્યો. તમે વિચારો, એક પુસ્તકાલય તમારા માટે કદાચ એક ભવન હશે, પરંતુ એક ભવનના થકી આવનારા દિવસોમાં વડગામ તાલુકાના હજારો લોકો તમને સરકારી અધિકારી બનતા બી નજરે પડશે. હજારો લોકો પોતાનો વેપાર કરી શકે તે માટે બી એ પુસ્તકાલય એમના જીવનનું સૌથી મોટું કેન્દ્ર સાબિત થશે. હજારો લોકો પોતાના જીવનમાં જે સપનું જોયું હશે એ સપનું સાકાર કરવા માટે, નોકરી પ્રાપ્ત કરવા માટેની પરીક્ષા આપવામાં સફળતા પ્રાપ્ત કરવા માટેનું સૌથી મોટું કેન્દ્ર એ વડગામનું એ પુસ્તકાલય બને તે પ્રકારનું પુસ્તકાલય ગુજરાત સરકાર દ્વારા બનાવવામાં આવ્યું છે. આ લાઇબ્રેરીની માંગણી કોઈએ નથી કરી, પરંતુ વડગામ તાલુકાના એ હજારો યુવાનો જેમનામાં કુશળતા છે, તેમને જીવનમાં આગળ વધવું છે, મહેનત કરવી છે, અને એવા યુવાનો માટે એક સ્થળ એવું બનાવવું રાજ્ય સરકારે નક્કી કર્યું કે જે સ્થળમાં બાલકીઓ માટે બેસવાની વ્યવસ્થાઓ અલગ હોય, વડીલો માટે છાપું વાંચવા માટેની વ્યવસ્થાઓ અલગ હોય. આજના જમાનામાં ઇન્ટરનેટ અને કોમ્પ્યુટરથી જે પુસ્તકો વચાતી હોય, ઇન્ટરનેટ અને કોમ્પ્યુટરના માધ્યમથી જે અનેક પરીક્ષાઓ આપવાની હોય, અનેક વિષયોમાં એ લોકોને રિસર્ચ કરવું હોય, તેવી બી વ્યવસ્થાઓ ત્યાં ગોઠવવામાં આવી. 20,000 પુસ્તકો જોડે આજે એ લાઇબ્રેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. વડગામની નાની નાની દીકરીઓની આંખોમાં એ સપના મને નજરે પડતા હતા અને એ લોકાર્પણ આજે વડગામની નાની નાની સર્વ સમાજની દીકરીઓ દ્વારા કરવામાં આવ્યું છે. તે પછી મારે પાલનપુર જવાનું થયું અને એ પાલનપુરમાં જિલ્લા કક્ષાનું રમતગમત સંકુલનું લોકાર્પણ કરવાનો અવસર મને પ્રાપ્ત થયો.
અને એ જિલ્લા કક્ષાનું રમતગમત સંકુલ જેમાં પાલનપુરની આજુબાજુના તાલુકાના સૌ યુવાનો રમતગમત ક્ષેત્રે પોતાનું સપનું સાકાર કરી શકે તેવી ઇન્ટરનેશનલ કક્ષાની સુવિધાઓ પાલનપુરમાં બી આજે લોકાર્પણ કરવામાં આવી છે, જેનો લાભ પાલનપુરની આજુબાજુના તાલુકાઓને આવનારા દિવસોમાં મળશે. પછી ડીસા તાલુકામાં આવવાનું થયું અને આ ડીસાના મારા યુવાન સાથીઓ, જેની જોડે હું યુવા મોરચામાં પાપા પગલી ભરીને સામાજિક કામ કરતો હતો, એવા મારા સૌ જૂના સાથીઓ જોડે બાઇક પર બેસીને ડીસામાં આજે બાઇક પર એન્ટ્રી આપવાનો મને અવસર પ્રાપ્ત થયો. એ બાઇક રેલીમાં જોડાયેલા મારા હજારો સાથીઓને હું આભાર માનું છું. આ સ્વાગત મારું નહોતું, આ સ્વાગત હતું ડીસા તાલુકાના યુવાનો રમત ગમત ક્ષેત્રે વધારે પ્રેરણા પ્રાપ્ત થાય, ડીસા તાલુકાના આપણા યુવાનો મોબાઈલની અંદર એમના જીવન બરબાદ ના કરે, મોબાઈલની અંદર એમનો સમય ના વેડફે અને રમત ગમતના મેદાને આવે. અહીંયા હું આજે જ્યારે આ લોકાર્પણ કરી રહ્યો છું, આપણું સપનું સાકાર થઈ શકે તે રીતે આ બાસ્કેટબોલની ટ્રેનિંગ લઈ રહેલી મારી કેટલી મોટી સંખ્યામાં દીકરીઓ અહીંયા નજરે પડે છે. આ દીકરીઓ આપણું ભવિષ્ય છે. આ બાજુ કાર્યક્રમ ચાલુ છે અને આ બાજુ આટલી મોટી સંખ્યામાં દીકરીઓ રમત ગમતની પ્રેક્ટિસ કરે છે અને એનું ભવિષ્ય ખૂબ ઉજ્જવલ છે એ હું 100% કહી શકું છું. ડીસા તાલુકામાં લોકાર્પણ તો થયું આજે. ખાતમુહૂર્તમાં અહીંયા બેઠેલા અમુક વડીલોએ મને પૂછ્યું કે આ ઝડપથી બની તો જશે ને? અને ત્યારે જેને અહીંયા યાદ હશે એને ખબર હશે, મેં ત્યારે જ ગયેલું કે ખાતમુહૂર્ત મેં કર્યું છે તો લોકાર્પણ કરવા બી હું ઝડપથી આવીશ. આજે સાચા અર્થમાં યુવાનો માટે જે બે સૌથી વધારે જરૂરિયાત હોય, એક મગજ કસવાની અને એક શરીર કસવાનું. મગજ કસવા માટે લાઇબ્રેરીનું લોકાર્પણ થયું છે અને શરીર કસવા માટે એક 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 પછી એક એક રમતગમત સંકુલનું લોકાર્પણ થયું છે. આખા બનાસકાંઠા જિલ્લાને ખૂબ મોટો લાભ આનાથી થવાનો છે. આજે અહીંયા બેઠેલા સૌ વડીલો પાસે હું એક જ માંગણી કરવા આવ્યો છું. આ વડીલો, જો મારી પર વિશ્વાસ હોય તો મને સહયોગ કરજો. હું આજે તમને સૌને બે હાથ જોડીને પ્રાર્થના કરવા આવ્યો છું.
આપણા રીતિ રિવાજ, આપણી સામાજિક જે રૂઢિચુસ્ત આપણો સ્વભાવ છે, પદ્ધતિઓ છે, એમાંથી આપણે થોડુંક અલગ વિચારવું જોઈએ. આપણા ઘરમાં આપણી દીકરીઓ હોય અને જો એ દીકરી એનું સપનું સાકાર કરવાની શક્તિ રાખતી હોય, જો એ રમત ગમત ક્ષેત્રની અંદર એનામાં કુશળતા હોય, તો આપણે એ દીકરીને આંગળી પકડીને ઘરમાં બેસાડવાની બદલે મેદાને સાથે બે પગલાં ચાલીને એને મેદાન સુધી લઈ જવાની છે. એ તમારા ઘરનું નામ તો રોશન કરશે જ, પણ આપણા બનાસકાંઠા જિલ્લાનું બી નામ રોશન કરશે, ગુજરાતનું બી, અને આ ભારત દેશનો તિરંગો દુનિયાભરમાં લહેરાવવામાં એ આપણા ગામમાંથી નીકળેલી દીકરી એનું કારણ બની શકે છે. હું આજે આપણે વિનંતી કરવા આવ્યો છું કે આપ સૌ સાથે મળીને, બધા જ સમાજના આગેવાનો અહીંયા બેઠા છે, તમામ સમાજોમાં આપણે સંકલ્પ કરવાનો છે કે દીકરીને દરરોજ શાળામાં મોકલીએ છે, તેમજ દીકરીને દરરોજ 1 કલાક માટે ઓછામાં ઓછું રમતગમતના મેદાન પર હું મોકલીને જ રહીશ અને એના જીવનમાં એ સફળતા પ્રાપ્ત કરે તે માટે મારી દીકરી, મારી પૌત્રી જોડે હું પોતે ઊભો છું અને દેશનું નામ રોશન કરે તેવો સહયોગ હું મારી દીકરીને અને પૌત્રીને આપીશ. ત્યારે જોજો, એક પછી એક નામ, એક પછી એક ખેલાડીઓ આપણા બનાસકાંઠામાંથી, આપણા ગુજરાતમાંથી નીકળશે. આજે હું મારા સૌ યુવાન સાથીઓને, જેટલા લોકો અહીંયા બેઠા છે એ હાથ ઊંચા કરે. વાહ ભાઈ વાહ! આ દરરોજ રમતગમતના મેદાનમાં કોણ જવા માંગે છે? હાથ ઊંચો કરે. અને દરરોજ રમતગમતના મેદાન પર જઈને બેનપણીઓ જોડે બેસવાની બદલે, મિત્રો જોડે બેસવાની બદલે દોડવાની, લાંબી કૂદ, ખો ખો રમવા કોણ માંગે છે? ઓહો, આ છે મારા ગુજરાતના યુવાનોનું સપનું. આ સપનું સમજવાની જરૂર છે. આ સપનાને સાકાર કરવા માટે એ લોકોને પ્લેટફોર્મ આપવા માટેની વ્યવસ્થાઓ કરનાર આ ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હું આપ સૌ વતી આજે આભાર માનવા માંગુ છું, એમને અભિનંદન આપવા માંગુ છું.
મારી બહેનો, દીકરીઓ જે અહીંયા બેઠા છે તેને આ વાત જાણીને આજે ખૂબ મનમાં સંતોષ થશે. 1.75 વર્ષની આસપાસ, આશરે 1.75 વર્ષ પહેલા વલસાડના એક નાનકડા ગામમાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા એક પરિવારમાં 6 વર્ષની માસૂમ દીકરી પર દુષ્કર્મ આચરીને એ નાની બાલકીને ખાડામાં નાખનાર અને એક એકદમ અતિ દયનીય ઘટના બનતાની સાથે ગુજરાત પોલીસે અનેક પ્રશ્નો થયા, અનેક લોકો અનેક પ્રશ્ન કર્યા કે આજે આ ઘટના ચર્ચામાં છે, કાલે ભૂલી જવાશે. મજૂર પરિવારની દીકરી, અનેક પોલિટિકલ લોકોએ એની પર પ્રશ્ન ઉચક્યો કે આ ગરીબ પરિવારને તો કોણ ન્યાય અપાવશે? અને ત્યારે તમારા બનાસકાંઠાના દીકરાએ કહેલું કે પરિવાર ગરીબ હોય કે અમીર હોય, દીકરી આ રાજ્યની છે અને એને ન્યાય અપાવીને જ રહીશ. હું આજે આ મંચ પરથી વલસાડ જિલ્લા પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું. માત્ર 1.75 વર્ષમાં 48 કલાકની અંદર આરોપીને પકડ્યો, 18 દિવસમાં ચાર્જશીટ કરવામાં આવી અને 1.75 વર્ષની અંદર આ દરિંદાને આજે ફાંસીની સજા સંભળાવવામાં આવી છે. એ ગરીબ પરિવારને ન્યાય અપાવતાની સાથે આજે મને મારા મનમાં સંતોષ થઈ રહ્યો છે. આવા અનેક કિસ્સાઓ હજી ચાલી રહ્યા છે કોર્ટની અંદર, એક પછી એક. જેટલાને ન્યાય અપાવવાનું કહ્યું છે ને એટલાને અપાવીને રહીશ, એ આ મંચ પરથી એલાન કરું છું. રાજનીતિ માટે ટીકા ટિપ્પણી કરવી એ તો બહુ સહેલી છે, પરંતુ છાતી ટોકીને કહું છું કે પોક્સોના કેસની અંદર ગુજરાતમાં જેટલા લોકોને ફાંસીની સજા અપાવવામાં આપણે લોકોએ રાત દિવસ મહેનત કરી છે ને સાહેબ, કોઈ બીજા રાજ્યો જોડે એકવાર કમ્પેર કરી લેજો.
કોઈ બીજા રાજ્ય જોડે તમે એકવાર ઊંડાણપૂર્વક તપાસ કરી લેજો કે ઓછામાં ઓછા દિવસમાં આવા દરિંદાઓને ફાંસી અપાવવામાં સફળતા કયા રાજ્યોને મળી છે. ગુનેગારોમાં દર પેસે, તે માટે માત્ર ગુનો દાખલ કરીને જેલમાં નાખી લેવાથી એ કામ પૂરું નથી થતું. એક ગુનેગારને સજા બી અપાવવાની હોય છે અને બીજા લોકોને ચેતવવાના બી હોય છે. આ બેવ કામ ત્યારે થાય જ્યારે આવા દરિંદાઓને ફાંસીની સજા અપાવવામાં સફળતા થાય છે. આજે હું મારા રાજ્યની બધી બહેનો વતી, માતાઓ વતી, બધી જ દીકરીઓ વતી ગુજરાત પોલીસની આ ટીમને અભિનંદન અને આભાર માનું છું. અને સ્પેશિયલ વકીલ જે રાત દિવસ કામ કરીને આ કેસ ચલાવ્યો તેમને બી હું ખાસ ખાસ આભાર માનું છું. આજના દિવસે બનાસકાંઠા જિલ્લાને અનેક ભેટો આપવામાં આવી છે. ભવિષ્યની અંદર બી આ જ રીતે બનાસકાંઠા જિલ્લાના નાના નાના વિષયોની અંદર વધુમાં વધુ કામ થાય તે માટે અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા પૂર્વ ધારાસભ્યશ્રીઓ, અમારા સાંસદશ્રી, અમારા પૂર્વ સાંસદશ્રીઓ, અમારા જિલ્લા પ્રમુખશ્રી અને એમની આખી ટીમ જ્યારે ગાંધીનગર આવે ને તો આતા હું તો કુછ લેકે જાઉંગા, આયા હું તો કુછ લેકે જાઉંગા. और लेके किसके लिए जाएंगे? यहाँ बैठे हुए सभी लोगों के लिए. હું આજે આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીનો બી આભાર માનવા માંગુ છું. સતત બનાસકાંઠા માટે એમનું માર્ગદર્શન મળ્યું, સતત બનાસકાંઠાના નાના નાના વિષયોની ચિંતાઓ એમના દ્વારા મળી અને સતત આખી ટીમે ટીમ બનાસકાંઠાએ સાથે મળીને જે પ્રકારે કામ કર્યું છે એ પ્રકારે હું પાક્કું એમ કહું કે વિધાનસભામાં તો તમે ખૂબ હોશિયારીવાળું કામ કર્યું સાહેબ, એક પછી એક બધાને સાફ કરી નાખ્યા. નાનું મોટું કંઈક બાકી રહ્યું છે ને એ 2027માં હિસાબ કરી લેજો તો આવા પ્રોજેક્ટ ખૂને ખૂને પહોંચી શકે. આ લોકો પ્રોજેક્ટ રોકવાવાળા લોકો છે, આ બેઠેલા લોકો પ્રોજેક્ટ લાવવાવાળા લોકો છે. આપણે તો સુવિધાઓ જોઈએ અને એ સુવિધાવાળી આખી ટીમને હું ઊભા થઈને આગળ કહેવા માંગુ છું, બધા જ લોકો આપણા મિત્રો આ બનાસકાંઠાની ટીમને ઊભા થઈને આપણે તાલીઓ વગાડીને એ લોકોનું અભિનંદન આપીએ. ટીમ બનાસકાંઠાને આખું આગળ અમારા બધા અધિકારીઓ બી આવી જાય. આ ટીમ બનાસકાંઠાને બધા જ લોકો એક સાથે અભિનંદન આપે. હું આખી ટીમ બનાસકાંઠાને, અમારા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, એસપી અને આખી ટીમને, રેન્જ આઈજી શ્રી અને બધા જ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ ખૂબ આભાર.